બાળકો, શું તમને બગીચામાં રમવાનું ગમે? શ્રુતિને પણ બહુ ગમે. આઈડિયલ મોરલ મેજિકમાં આજે વાત કરવાના છીએ શ્રુતિની. એક દિવસ શ્રુતિ સાથે રમતી વખતે કંઈક એવું બન્યું કે જે દરેક બાળકે જાણવું જોઈએ. આવો સાંભળીએ શ્રુતિની આ મહત્વની વાત. શ્રુતિ 9 વર્ષની એક છોકરી હતી. પોતાના ઘર પાસેના બગીચામાં રમવું તેને બહુ ગમે. બગીચામાં હિંચકા અને લપસણી તેના જેટલા બાળકો માટે જ બનાવેલા હતા. એક શનિવારે બપોરે શ્રુતિને બગીચામાં રમવા જવાની બહુ ઈચ્છા થઈ. તેણે મમ્મીને કહ્યું, મમ્મી, હું બગીચામાં રમવા જઈ શકું? તેની મમ્મીએ હા પાડતા કહ્યું, પણ તારે તારા મોટા ભાઈ આનંદ સાથે જવું પડશે અને યાદ રાખજો કે તમારે સાથે રહેવાનું છે અને સાંજે 5 વાગતા સુધીમાં પાછા આવી જવાનું છે. શ્રુતિએ કહ્યું, ચોક્કસ આવી જઈશું. બંને ભાઈ બહેન બગીચામાં ગયા. બગીચામાં ઠંડો પવન વાતો હતો. શ્રુતિ દોડીને લપસણી તરફ ગઈ અને મોટો ભાઈ આનંદ નજીકમાં મિત્રો સાથે ફૂટબોલ રમવા લાગ્યો. શ્રુતિ લપસણી પર રમતી હતી ત્યારે એક અજાણ્યો માણસ તેની પાસે આવ્યો. શ્રુતિએ તેને પહેલા ક્યારેય જોયો નહોતો. તે શ્રુતિ સામે જોઈને હસ્યો અને બોલ્યો, હેલો શ્રુતિ, તારી મમ્મીએ મને તને લેવા મોકલ્યો છે. તે નજીકની દુકાનમાં તારી રાહ જોઈ રહી છે. શ્રુતિ મૂંઝાઈ ગઈ. આ માણસને તેનું નામ કેવી રીતે ખબર? તેની મમ્મીએ કોઈ દુકાનમાં જવા વિશે તો કંઈ કહ્યું જ નહોતું. તેને યાદ આવ્યું કે એકવાર તેમના ટીચરે સલામતી વિશે તેમને શીખવ્યું હતું કે ભલે સારા દેખાતા હોય તો પણ ક્યારેય અજાણ્યા લોકો સાથે ન જવું જોઈએ. શ્રુતિ થોડીક પાછળ હટી અને કહ્યું, મારે મારા ભાઈને કહેવું પડશે. તેણે મોટેથી બૂમ પાડી, આનંદ, જલ્દી આવ. બહેન શ્રુતિની બૂમ સાંભળીને આનંદ તરત દોડતો આવ્યો અને પૂછ્યું, શું થયું શ્રુતિ? શ્રુતિએ પેલા માણસને બતાવીને કહ્યું, આ માણસ કહે છે કે મમ્મીએ તેને મને લેવા મોકલ્યો છે. આનંદે તે માણસ સામે જોયું અને કહ્યું, તમે કોણ છો? અમે તમને ઓળખતા નથી અને અમારી મમ્મીએ અમને કહ્યું નહોતું કે કોઈ અમને લેવા આવશે. પેલો માણસ થોડો અચકાયો અને ગભરાયો. પછી તે ઝડપથી ત્યાંથી ચાલ્યો ગયો અને તરત જ બંને ભાઈ બહેન ઘરે આવ્યા અને મમ્મીને આ બધી વાત કહી દીધી. મમ્મીએ શ્રુતિને ભેટીને કહ્યું, બેટા, તે બિલકુલ બરોબર કર્યું. અજાણી વ્યક્તિ સાથે કંઈ વધારે વાતચીત ના કરી અને આનંદને બૂમ પાડીને તે સમજદારી બતાવી. શ્રુતિએ ગર્વથી કહ્યું, અમારા ટીચરે અમને સલામતી વિશે જે શીખવ્યું હતું તે મને બરાબર યાદ હતું મમ્મી. તે દિવસથી શ્રુતિ અને આનંદે તેમના મમ્મી પપ્પા સાથે મળીને પોતાની સલામતી માટેના કેટલાક નિયમો બનાવ્યા. તેઓ ઘરે, શાળામાં અને બહાર રમતી વખતે સલામત રહેવાનું શીખ્યા અને શ્રુતિએ પણ એ જાણ્યું કે સાવચેત રહેવું અને ડર્યા વગર હોશિયાર, સતર્ક અને સુરક્ષિત રહેવું. મિત્રો, શ્રુતિએ સમજદારીથી પોતાની જાતને બચાવી. આ વાર્તા આપણને શીખવે છે કે અજાણ્યા લોકોથી હંમેશા સાવધાન રહેવું જોઈએ અને જો કોઈ મદદની જરૂર હોય તો તરત જ પોતાના મોટાઓને જણાવવું જોઈએ.